દર્શક મિત્રો, કહેવાય છે ને કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર નથી, અને આ કહેવત અરવલ્લીની ગિરિમાળાઓની વચ્ચે કુદરતના સાનિધ્યમાં આવેલા ઉમેદપુર ગામમાં સાર્થક થઈ છે. ઉમેદપુર ગામે આવેલ પવિત્ર ભગવાન શ્રી સ્વયંભૂ ખંડુજી મહાદેવ ધામમાં પરંપરાગત મેળો યોજાયો હતો. સદીઓથી ભાદરવા મહિનાના બીજા રવિવારે યોજાતો મેળો આ વર્ષે પણ યોજાયો હતો, જેમાં હજારોની જનમેદની ઉમટી પડી હતી. મહત્વનું છે કે રાજ્યનું આ એકમાત્ર મહાદેવ મંદિર છે, જ્યાં શિવજીની શ્રાવણની સાથે ભાદરવામાં પણ વિશેષ પૂજા થાય છે અને તેને લઈ ભાદરવામાં પણ ખંડુજી મહાદેવની પૂજા માટે ભક્તોની લાંબી લાઈનો લાગતી હોય છે. લોકોની માન્યતા છે કે ખંડુજી મહાદેવ સામે શીશ નમાવી માનતા માનવામાં આવે તો ભગવાન ખંડુજી મહાદેવ પૂર્ણ કરે છે. એટલું જ નહીં, મનુષ્યની સાથે પશુઓની સુખાકારી પણ જળવાઈ રહે છે.
આજના દિવસે સ્વયંભૂ ખંડુજી મહાદેવનો મેળો ભરાયો છે, જેમાં સવારથી વરસાદ હતો તેમ છતાં પણ આપ જોઈ શકો છો પબ્લિકનો ઘસારો. અને અહીંયા આ મંદિર સ્વયંભૂ શિવલિંગ અને પશુના સુખાકારી માટે લોકો શ્રદ્ધા રાખી આ ચાલુ વરસાદે પણ આ ભીડ આટલી ઉમટી છે અને વર્ષોથી આ જૂનો મેળો ભરાય છે. આજુબાજુના ગામમાંથી કેટલા શ્રદ્ધાળુઓ આવે છે અને આ મંદિરનો દર્શન કરી અને પોતાના પશુઓનો સુખાકારી માટે પ્રભુને પ્રાર્થના કરે.
ગામમાં ખંડુજી મહાદેવનું મંદિરનો જે મેળો ભાદરવાના બીજા રવિવારે જે ભરાય છે તે એક આસ્થાનું પ્રતીક છે અમારે, અને 3 જિલ્લાનું પબ્લિક આવે છે. પશુઓમાં જે લંપી વાયરસ જેવો જે ભયાનક રોગ છે એ આ અમારા મંદિરમાં એવી એક માનતા છે કે ભાઈ જે લોકો અહીં માનતા પૂરી કરી અને ભગવાનને જે બાધા રાખે છે એ બાધા ફરે છે અને મોટામાં મોટી પશુઓની બીમારીઓ દૂર કરે છે, એવું આસ્થાનું પ્રતીક છે. તો આ વર્ષોથી અમારું પરંપરાગત છે ને આટલા વરસતા વરસાદમાં પણ હજારોની સંખ્યામાં અહીંયા મેળો ભરાયો છે અને એ બદલ એ લોકો જે આવતા છે એ લોકો માટે અમે ચા પાણીની વ્યવસ્થા આખો દિવસ ચાલુ રાખેલ છે.